અંપેશર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો રોષ ફેલાયો છે સ્થાનિક સભ્યોને વારંવાર રજૂઆત પણ પતાવી સમજાવી મોકલી આપવા સિવાય કામ ના કરતા અને લોકોમાં સભ્યોના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી સોસાયટીમાં રોડ ઉપર શેરીઓમાં એક થી બે ફૂટ પાણીનો ભરાવો સતત જોવા મળી રહ્યો છે પાણી જન્ય રોગ ફેલાવાના સ્થાનિકોને ડર સતાવી રહ્યા છે વરસાદી પાણી નિકાલને કાયમી વ્યવસ્થા કરવા માંગ કરી રહ્યા છે અંકલેશ્વર વોર્ડ નંબર નવમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદી પાણીનો ભરાવો થવાની સમસ્યા સર્જાઈ રહી છે સોસાયટીમાં કેટલા ભાગમાં વરસાદી પાણીનો નિકાલ અટકી જતાં એકથી બે ફૂટ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે આ સમસ્યાને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર સ્થાનિક સભ્ય પાસે રજૂઆત કરવા જઈ આવ્યા છે જે સભ્ય રજૂઆત તો સાંભળે છે પણ વારંવાર નિરાકરણ કરી આપવાનું જણાવવા છતાં નિરાકરણ ના કરી આપતા રહીશો હવે સભ્યથી પણ કંટાળી ગયા છે અને સભ્યના બહિષ્કાર કરવા સાથે જો સમસ્યાનું જલ્દી નિરાકરણ નહીં કરવામાં આવે તો સભ્યના ઘર અને પાલિકાનો ઘેરાવો કરવાની ચીમકી પણ

મારું નામ હેમુબેન છે હું પાંચસો પંચોતેર માં રહું છું પાસે કાયમ જ પાણી ભરાઈ રહી છે અમે વારંવાર વિનંતી કરી પણ ના પાડે છે કે આગળથી ઊંચું કરવાનું છે નગરપાલિકાની જગા છે તો નગરપાલિકાના સભ્ય કેમ નહી બોલી શકે ને અમે છોકરી અને સ્કૂલે લઈ ગયા તો આ ખભા પર બેસાઈને લઈ ગયા કાયમ જ પાણી રહી છે ગંગા જમનાનું ભતવાનું બધું પાણી અવા જો આવે ને રોડ હવે નીચો થઈ ગયો હું ઊંચાઈ છે એટલે પાણી નથી સરકતું હા નગરપાલિકામાં અમે બે વાર ગયા પણ નથી કોઈ સાંભળતું સભ્ય નાચ પાડે છે સુરેશભાઈ તો હું પુષ્પાબેન બોલું છું પાંચસો ત્રાણું મારું રહેવાનું છે અહીંયા હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું ને અહીંયા દર વર્ષે પાણીની તકલીફ રહે છે ને અહીંયા પાણી ભરાઈ રહે છે લોકો કેટલા જણ પડી ગયા પણ અમે નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી ને અહીંયા છોકરાઓ બી પડી ગયા છે કેટલા બધા અમે કેમ કેમ જઈએ એટલે શું કરીએ અમે સમજણ નહીં પડતી એટલે છોકરાઓ કેટલા બધા માનતા થઈ ગયા પાણી ને લીધે રજુઆતો કરી પણ કોઈ સાંભળતું નહીં ને અમે ગયેલા બી હતા બધા ભેગા થઈને પણ આઈસ્ક્રીમ ખવડાવીને પાછું મોકલી આપ્યું કરતું નથી બોલો અમે અમે ક્યાં ફરિયાદ કરી અમે નગરપાલિકા વિનંતી કરીએ કે અમારું અરજી સાંભળે ને આવીને આનું ઉકેલ કઈ કરે આ સૂર્યાભાઈ ને અમે જઈને કહેલા આ તો દર વર્ષે તકલીફ રહે છે ભાઈ આજે આજે પાંચ છ વર્ષ થઈ ગયા અમે દર વર્ષે કેવા જઈએ પણ કોઈ સાંભળતું નથી આ સાલ વધારે હા આ સાલ તો વધારે પ્રોબ્લેમ કેમ કે આ બ્લોક આવ્યું ને ત્યારથી પાણી વધારે ભરાઈ જાય છે રોડ પર તમે જઈએ કે કઈ રીતે